तो चलिए शुरू करते हैं।
ના તું સત રાખ્યું હોત ને તો મારા મશીનની ચોરી ના થાત ને આ બધી ભોજગણ ના થાત.
એવું હોતું હશે?
શંભુભાઈ તો ગયા, શંભુભાઈ તો તો ઠેલામાં કશું ના નહીં આવ્યું. અને આ પોપટ કે શંભુભાઈ તો હેડો કે
અરે જોયું તું યાર મેં.
જોયું તું, પણ તમે ચોક્કસ જોવું જોઈએ ને.
ચોક્કસ આ પોપટે રાતે જોવે ને એટલે ચોખ્ખું જ જોવે.
પણ આ મારા મશીનની પત્નર ખાઈ નાખી, ખબર નહીં પડી. બે મશીનો મારા ચોરાઈ ગયા.
હવે મારા માથે જાય એવું થોડું ચાલે. આ જોયું પોપટે જોયું ને?
હેડો શેઠાજી જોડે.
શેખરાજી, એ શેખરાજી,
કોણ આવ્યું છે?
રોમ રોમ ભાઈઓ.
આવો શંભુભાઈ.
અરે તમારી યાર જરૂર પડી, થોડી મદદ જોઈએ.
હારું, આવો આવો, બેહો બેહો બેહો. પાણી પાણી લાવો.
હા, પાણી પીશું ને.
પેલો નીચે પથ્થર પાછો.
પોપટભાઈ, પાણી પાણી પીવો.
આ પોણી ને ન્યાય વગર પોણી નહીં થાય.
લે યાર,
મને તો પાણી ભાવતું જ નહીં. મારા મશીન અત્યારે છે, મારો પગાર કપાઈ જવાનો છ મહિનાનો.
પણ મને મોડીને વાત કરશો તો ખબર પડશે ને. મશીનો ચોરાઈ ગયો, મશીનો ચોરાઈ ગયો, ચોકન ચોરાયો, ચમનું ચોરાયો.
જો આમાં થઈ ગયું. આમાં મશીનો લઈ ગયા બીજા અને નોમ પડ્યો મારું, બરાબર? એટલે આ શેઠના લઈને તમારા જોડે ન્યાય કરવા આવ્યો.
આ શંભુભાઈ મારો નાનપણનો મિત્ર હ, બરોબર? નાનપણમાં અમે બે જોડે રમીને મોટા થયા, એટલે મને એના ઉપર પૂરેપૂરો વિશ્વાસ હ કે શંભુભાઈ ચોરી કરે નહીં. તમારો મશીન લઈ ગયો છે તો કોઈક બીજું કોઈક જ લઈ ગયું છે. અને તમારે કહ્યું કોને કે મશીન શંભુભાઈ લઈ ગયા?
આ પોપટ ક્યાં?
એટલે મેં જોયું તું, મારી વાસે જોયું તું.
બધા આ મને પોપટાએ કહ્યું કે શેઠ, તમારો મશીન પેલો શંભુડીયો લઈ ગયો કે.
ये फंस गया सी एम।
અલે
એટલે હું શંભુભાઈ ઘેર ગયો, એમના ઠેલા બેલા જોયા, પણ તો કશું મળ્યું નહીં. હવે શંભુભાઈ કે હેડો, મારો મિત્ર બાળપણનો સર શેખરાજી કરીને એમની જોડે જઈએ, તમે વિશ્વાસ લઈને અમે તમારા જોડે આવ્યા હ. અને તમે ગમે તેમ કરીને અમારા બે મશીનો લાવી આલો ને ન્યાય કરી આલો.
તમારો ન્યાય તો તમને મળશે, મળશે ને મળશે, ચિંતા કરશો નહીં. જે ચોર લઈ ગયો છે એ ચોરને આપણે એકન લાવીશું, લાવીશું ને લાવીશું.
सिस्टम पार देंगे।
પણ આ પોપટભાઈ કહ્યું તો પોપટભાઈ તમે જોયો તો
અરે જોયો તો ને. હવે રાતે હમણાં બાર વાગે તો જવાની જરૂર હતી.
બાર વાગે એમના ખેતરમાં જઈ શકે, ગમે એવા જાય.
એમના ખેતરમાં ભાઈ ઠીબુ આવ્યું નહીં. આ ચોઈ કુંડરા પે જવાનું.
રાતે બીજા ભાઈબંધના જોડે જવાનું હતું, એટલે હું બધી અને બધું થેલી લઈને અંગાત ઘેર રાતે આવતો હતો બે વાગે, અને આવા જોઈ ગયા મને, એટલે આ મારા માથે પાડ્યું.
એમના શેતમ તો એવા ગમે જો લઈને જતા હોય. શેઠ, તમારો મશીન આ ભાઈ કે મેં જોયો હતો. આ પોપટલાલ એવું કે મેં મશીનો લઈને જતા શેખરાજીને જોયા. તો તમે ખાલી ઠેલો જ જોયો તો કે પણ મશીન હા જોયું તું?
હવે ઠેલો હાથમાં હતો, એ એમની દુકાન સાડી એવા આવતા હતા અને ખબર દોવાથી નાખીને આવતા હતા.
પણ પોપટલાલ, તમારી ભૂલ કહેવાય. હાથમાં ઠેલો હોય કે ગમે હોય, આપણે નક્કી કરવું પડે. નક્કી કર્યા વિના કોકને કહેવાય નહીં. આ તો મારો બાળપણનો મિત્ર, મને વિશ્વાસ ચોરી કરે નહીં. હા, તમારી મશીન તમારી ફેક્ટરી કને ગોડો રમવાની ફરે, ગોડો રોજ ઓટા ફેરા મારે, એટલે તેવું તો નહીં લઈ ગયો.
વાત
તમે નક્કી કર્યું?
ના, અમે નક્કી નહીં કર્યું, એટલે તો તમારી જોડે શેખરાજી તમારી જોડે તેમાં આયા.
પેલા ગોડાને પૂછાય કે પેલા ડાયા જોડે જવાય?
પણ આવા મારા માથે પાડ્યું એટલે હું હેડો મારા ભાઈબંધ જોડે તો તમારે ન્યાય મળશે, નકર તમે
હવે આ મારે તો પોપટાએ કહ્યું કે ધનજીભાઈ શેઠ તમારો મશીન શંભુભાઈ તમારી દુકાન રહીને નીકળ્યા હતા, એટલે કે ચલો એમના ઘેરે જ અમે એમના ઘરે ગયા, ચેક કર્યું પણ કશું મળ્યું નહીં. પછી શંભુભાઈ એમ કહ્યું કે અમારો એક મિત્ર હ શેખરાજીને એવા ન્યાય આપશે, એટલે અમે તમારી જોડે આયા.
પોપટલાલ, તમે જોયું નહીં, એમને એમ કેવી રીતે કહી દીધું કે શંભુલાલ જ મશીનો લઈ ગયા?
પેલો વ્હાઈટ કલરનો ઠેલો.
તમારા તમારો તમારા કારીગર ઉપર તમે આટલો બધો વિશ્વાસ મેકીને બહુ મોટી ભૂલ કરી.
આ ડાયરાનું ટિફિન લેવા ગયો તો હું કઈ આવ્યો તો કઈ આવ્યો તો કલે ધ્યાન રાખજે તો હું આવ્યો તો
હા શેઠ, શેઠ, હા શેઠ, ભૂલ થઈ ગઈ. હા શેઠ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હું ગઈ અમે શું ઊંઘ આવી ગયો કોઈ ગયો
પણ આ ત્યાં આ જાગતો હતો, આ બધું થાત નહીં.
રોકાઈ ગયું.
શું જોખમ આવ્યું? આ અડધી રાતે શેખરાજી જોડે આવવું પડ્યું મારે.
બે બે શેઠ, બેહો, ઉના આકરા બહુ થશો નહીં. તમારા ઉપર શેઠે વિશ્વાસ મેલ્યો અને તમારે આખી ફેક્ટરી હુંપી દીધી અને તમે હુઈ જાય એવું ચાલે નહીં.
આ થોડુંક પેલો થાક લાગ્યો તો તે આરામ કરવા હું આડો પડે, એમાં આ ઝુકાઈ ગઈ, તે થોડુંક હુઈ ગયો.
શું કહેવાય.
એમાં કોઈક બે મશીનો લઈ ગયું, મને ખબર ના પડી. હવે કોણ લઈ ગયું મને ખબર નહીં, પણ આ પોપટભાઈ આ જેમ કહેતા હતા કે શંભુભાઈ ના હાથમાં ઠેલો હતો, કે શંભુભાઈ લઈને જતા એવું લાગતું હતું કે
પણ શંભુભાઈ લઈને જતા હતા, પણ તું ઊંઝો ના હોત તો આ ઠેલો કોણ લઈ જતા? તને એટલી તો ખબર પડવી જોઈએ ને કે આપણા ઉપર વિશ્વાસ કરી મેલાયો.
આ થાકી ગયો તો.
હા, કારીગર ના ઉપર પૂરેપૂરો વિશ્વાસ મેકીને એમાં ટિફિન લેવા છે, તારા માટે જમવાનું લેવા છે. હા, તો તમારે થોડીક તો પેલું એવું રાખવું પડે ને.
હા તો હું કહું ખરો, થોડુંક થાકે તો તમે બેઠો છે, હમણાં એમાં અસર ઝુકાઈ ગઈ.
અને પનીર ભુરજી લઈને આવ્યો તારા લખે.
અને તંદૂરી રોટલી.
પનીર ટીકી જેવું થઈ ગયું ને, પણ મારે તો ગયું ને છ મહિનાનું પનીર ટીકી થયું ને.
પણ શેઠ, આ તો અમને જોઈ ગયા કે મારા માથે પાડ્યું ડાયરેક્ટ, કે મારો આરોપ મારો આરોપ લગાવવાનો.
આવા
અને પોપટલાલ, જો જોયા વાના કોઈ કહેવાય નહીં, પેલું નક્કી કરવું પડે, એકદમ કોઈ ના કહી દેવાય.
પણ મને ખબર ના પડે, આ ડાયરેક્ટ મારા માથે લઈને આવ્યો કે ભાઈ આજ લઈ ગયા મશીનો, એટલે હું તમારા જોડે ન્યાય કરવા લઈને આવ્યો.
એવું ના કહેવાય કોઈને.
હા, મેં તને જોયો તો રાતે હેડતો ભાઈ.
તમે જોયો પણ તમારે ખાતરી જોઈએ કે ભાઈ ચોક્કસ આવા જ લઈ ગયા. જોવું છે,
હવે થેલો થેલો તો તું હમણાં દુકાન આગળ ન્યા કરતો હતો, પછી મેં જોયો તને એટલે બોલ્યો.
મારે તો ઘેર જવાનું હોય તો હું તો અડધી રાતે ગમે તે લઈને જઉં.
હાલો શેખરાજી, ચિંતા કરશો નહીં, તમારો ન્યાય તમને મળશે અને તમારો મશીનો તમને મળશે.
બસ અમારે તો
ચિંતા કરશો નહીં, શાંતિ બેહો. હા, તમારો મશીન અહીં કોક લઈ ગયો, કોકને કોકને તો બાર્યો છે, ગમે મોણા છે લઈને જતા કોકને તો જોયો છે.
જોયું હોય
તમે કોઈને વાત કરી હે
ના, કોઈને વાત કરી નહીં.
તો એમને એમ ડાયરેક્ટ ચમનું કહી દીધું?
આ ગોમ રખડતો પોપટ્યો મને કે ધનજીભાઈ શેઠ,
કોના આખા ગામમાં કોઈ માનતું નહીં,
કે ધનજીભાઈ શેઠ તમારો મશીન કે પેલો શંભુ લઈને ગયો કે. એટલે હું શંભુ ઘેર ગયો. હવે મને શંભુને એમ કહે કે આનું તો ગામમાં કૂતરો કોઈ માનતું નહીં કે, કોઈ ઓળખતું નહીં કે.
કોના કોઈ કારખાના નોકરી રાખવા તૈયાર નહીં, એને તમે રાખ્યો.
બે ટોકા મારે તો કે સારું આવડતું છે, બે રાખ્યો તો આ તો આનો હુઈ ગયો.
એ બધે આવું ને આવું કરે હ. આ ડાબડી મૂડો ઓછો નહીં, એટલે તો આને કોઈ રાખતું નહીં.
ये फंस गया सी एम।
મને ખબર હોત તો મને રાખોત જ નહીં.
પણ પગાર ચો વધારે આલે હ?
એ પગાર જે આવતા હોય પણ તમે નક્કી કરી રહ્યા હો ને
નક્કી કરીને દે, પણ પગાર કયો એટલો આલ્યો નહીં.
કે શું હા બધું
એક ને બે ટોકા ત્રીજા ટોકા તૂટી જાય તમને પગાર વધારો. જે થયું એ થયું. હવે તમે મારો મશીનનો ન્યાય લાવી આપો.
ચલો ભાઈ.
તમારા મશીનોનો ન્યાય આવશે. આ ભાઈ મશીનો લીધો નહીં, મારો બાળપણનો મિત્ર, એટલે હું કહું કે આ ભાઈ ચોરી કરે નહીં, બરોબર?
નહીં.
મારી કંપની હ, એનાથી આગળ એક ખેતરમાં આગળ એક કંપની હ, એ આગળ એક સિક્યોરિટી હ, એ મારો ભત્રીજો થાય, એ સિક્યોરિટીમાં તો નોકરી કરે.
હા બરોબર. હા હા
તે એના પહેલાં વાત કરી જોઈએ તો એને કોઈ જોયા હતા રાતે કોઈ મશીનો બશીનો લઈને જતા, બરાબર?
બરોબર.
એને વાત કરી જોઈએ, જો એવું કહે તો પછી આપણે એમને જાળવાનો થાય.
કશું વાંધો નહીં, મળી લઈએ.
તમારા મશીનોનો ન્યાય થઈ જશે,
કશું વાંધો નહીં, મળી લઈએ.
એને મળતા આવીએ.
હા હા.
ના રે ભાઈ, આ
ભત્રીજા.
હા કાકા.
રોમ રોમ ભાઈઓ.
કાલ રાતે કોઈ અહીં બે જણા નેકળતા ભાડા હતા કશું લઈને?
હા, બે જણ ના ભાર્યા હતા તો ખરા. એક લાલ પાઘડી વાળો હતો અને એક કારી.
લાલ પાઘડી ને કાળી પાઘડી.
હા.
શેખરાજી, આપણા ગામમાં કાળી પાઘડી ને લાલ પાઘડી કોણ બોધે?
એ આપણે પેલું એક ગોળો, એ બે જણા એક
અને કાકા, એમના માથે હે ને ખભા સાઈડ મને લાગે મશીનો મૂકેલો હતો વેલ્ડિંગ.
હા, એ મશીનોની જ ચોરી થઈ હતી, એના માટે જ તને પૂછવા આયા અમે.
એવું એમ?
હમ.
મારી કંપનીમાં મશીનો જો હ, એટલે અમે પૂછવા આયા.
આ ધનજીભાઈ શેઠ હ, આ ધનજીભાઈ શેઠની કંપનીમાં મશીનો ચોરાઈ ગયો.
એવું એમ?
હા.
એ ધનજીભાઈ શેઠ આપણા ઘેર આવ્યા હતા.
બરોબર.
તો મારા મશીનોનો ન્યાય કરવાનો, એટલે પછી હું કહ્યું કે મારા ભત્રીજો એક નાઇટ સિક્યુરિટી કરે હ, કે આપણે એને વાત કરી જોઈએ, રાતે કદાચ જાગતો હશે અને જોયો હશે. તો ધનજીભાઈ, હવે આ બે જણા લાલ પાઘડી વાળો તો પેલો શું શાંગો.
બરોબર.
હું ઓળખું એને સારી રીતે.
હા હા.
કારણ કે અમારા ગામમાં ઉબેટકો ગણતો હોય અને જે ગણતો હોય શાંગો.
બરોબર.
અને પેલો તો ગોડો, મેં પહેલાં કહ્યું ને કે અમારા ગામમાં એક ગોડો હોય, ગોડાને પહેલાં તમે મળજો.
હા હા બરોબર.
એ ગોડાને તમે મળ્યા નહીં.
બરોબર.
અને ખોટું આ શંભુજી ઉપર આરોપ લગાવો.
બરોબર.
અને એમાંય આ પોપટિયાની વાતમાં આવીને તમે આ શંભુજી ઉપર આરોપ લગાવ્યો.
પણ મને તો પોપટલાલે એવું કહ્યું કે તમારો મશીન શંભુભાઈ લઈ જાય, ભાઈ મારે તો શું, મેં તો જોયા ના હોય એટલે શંભુજી જોડે જવું પડે ને મારે.
એ પોપટલાલની હવે ગલત ફહેમી થઈ ગઈ હોય ને જે થયું હોય, પણ હવે આપણો અસલ મુદ્દો મળી ગયો.
બરોબર.
તો ભાઈ આ ભાઈ જોયા જ છે, મારો હગો ભત્રીજો, મને ખબર છે.
બરોબર. હા, હા.
બરોબર, કઈ ખોટું તો આપણને બોલવાનું નહીં.
ના.
અને એને કહ્યું એટલે એક શાંગો અને ગોડાને આપણે શોધવાના અરે જતા કે બાજુ જોયા હતા તે?
રે.
કાકા, મેં જતા હ ને આગળ ડાબી બાજુ જ્યાં, એટલી મને ખબર હ. કાકા, કદી એમના જોડે મેં એ વસ્તુ કદી ભારતો નતો, પણ આજ ભારી હ એટલે લાગ્યું કે જોઉં.
ધનજીભાઈ શેઠ એવા આ બાજુ જ્યાં તો ગોળો તો આટલામાં ચોક્કસ રખડતો છે.
બરોબર.
બરોબર, તો આપણે જઈએ બાજુ, નજર મારીએ.
હેડો. હેડો.
ચલો તા કાકા.
હા.
बहुत पैसा है अपने पास, तिजोरियां भर रही हैं, इतना पैसा है कि खत्म ही नहीं हो रहा।
आज तो मारी पैसा ही पैसा होगा।
ધનજીભાઈ, આ ગોળો ક્યાં જાય?
આવ્યો આવ્યો, આજ ગોળા ભાઈ.
આ જ ગોળા ભાઈ.
આવ્યો બોરે લે.
કોણ હતા તમે?
ધનજીભાઈ
હા બોલો.
મારો મશીનો ચોરી થયો.
લે ગોળા, આ ધનજીભાઈનો મશીનો તે લીધો,
કેવા મશીનો?
એમની ફેક્ટરીમાં ચોરી થઈ હ, અને નોમ તારું આવે હ.
હું ક્યાંથી હોય?
તો પેલી બાજુની ફેક્ટરી મેં કેમેરા ચેક કરાયા તો એમાં તું આવ્યો હો, ખભા મેલીને જવું ને, અને હું ક્યાંથી હોય એટલે.
તું જ છું, તું જ છું.
હું ક્યાંથી હોય?
સાચું બોલજે હો,
ના ભાઈ ના, હું ના હોય ને.
શંભુજી બે લાફા માર દો અને સાચું બોલતો નહીં આવો.
સાચું બોલજે,
મશીન દૂધ લઈ ગયો ને?
ના ભાઈ ના.
બોલો છે, તમે ખબર છે તમારે.
સાચું બોલી જા,
સાચું બોલ. કેમેરામાં આવ્યો છું, સાચું બોલ.
सिस्टम पार देंगे।
તું લઈ ગયો? સાચું બોલ.
સાહેબ સાચું બોલું બોલું છે સાચું બોલું બોલ.
હા બોલ બોલ
એમ નહીં બોલાવા.
હા બોલું સાહેબ, બોલું બોલું છે.
આખા ગામમાં ચોરી ચોરી કરી હે આખા ગામમાં.
બોલ.
હું ચોરી કરવા નતો ગયો, પણ પેલો શાંગો ખરો ને, એવો મને હંગાત લઈને જાય,
હા હા
अच्छा,
હા
એ મને પૈસા આપવાના કરીને લઈ ગયો હતો.
હા.
એને મને એવો ચોરી એને કરી, એક મશીન એવો લઈને ઉઠાઈને હેડે હતો, એક મશીન હું લઈને ઉઠાઈને હેડે હતો, અને બે બે એને વેચી માર્યો.
તો ચાંદના અમે પૂછીએ તો શેમ બોલતો નહીં?
હું મને મારવાની બીકમાં નહીં બોલ્યો.
અને પૈસા પૈસા આલે આલે
આલે હા, આ પૈસા આલે હે, પચીસો રૂપિયા આલે હે.
बहुत पैसा है अपने पास।
અને
લે લો શેઠા, પૈસા લે લો. અને છો એવું મળશે જો ગાડી
આ પૈસા લાવ. અને મશીનો તો મળશે તો આવ્યો.
એ મશીન પેલા દુકાને વેચી મારે હા એને. અને એવો ફોન હા ને.
તાર જોડે ફોન? હા હા તો કરો શાંગાન ફોન કરો, બોલાવો શાંગાન.
ફોન કરો છે આંગાન. ફોન.
હલો શંગાભાઈ,
બોલ બોલ ગોડા. હા હા હા, શું કામ પડ્યું તાર અડધી રાતે? તો હાથ મારવાનો? હા હા, રાતે કેવી મજા આવી ગઈ. હા, તને પૈસા તાલે ગોડા વાપર.
અહીં આવજો, થોડું કામ પડ્યું હ. હા આવો.
હા, હેડ હેડ તો આવી જાવ હો.
ये फंस गया सी एम।
બોલ બોલ.
આજે આપણે કાલે ગયા હતા ને, તો પણ કાચનું ખુલ્લું, કોઈ છે નહીં, કોઈ નથી, અને મેર પડી.
પણ આજે કોઈ કોઈ નહીં. અરે કોઈ ના હોય તો આજે જઈએ.
આ ચાન્સ છે, આજ ફરી માર દઈએ એક ચાન્સ.
હા હા, વાંધો નહીં, આજે. હા, આજે જઈએ. હેડ, સાંગો તૈયાર જ હોય એવા માટે તો.
ચલો.
ગોડા આયા.
કોઈ હવે લઈને
તો
મશીના લેવા નહીં આવ્યા હવે.
આવા
હા, મશીના લેવા નહીં આવ્યા.
આ શું લીધું?
મારા કામ હતું.
આગળના મશીન તારા લીધે મારો મશીનો
હું ચોરી કરવા આવ્યો નહીં.
ધનજીભાઈ શેઠ, ધનજીભાઈ શેઠ, શાંતિ રાખો, શાંતિ રાખો. હું વાત કરવા સમાધાન કરવા તમે મને લાયા ને તો શાંતિ રાખો.
હા. બરોબર.
થશે બધું.
ગોળા, તું મને છેતરી લાવ્યો ને.
બંધ થા, ચોરી કરી હે ને?
ચોરી નહીં કરી મેં. આ મશીના ખાલી મારા કોમ હતું, લેવા આવ્યો હું.
કાલ રાતે મશીનો કોને લીધો?
કાલ રાતે હું આ બાજુ આવ્યો જ નહીં ને.
આ તું બોલજે.
ધનજીભાઈ, ધનજીભાઈ,
સાચું બોલું, આખું ગામ તમારે કે હું ધનજીભાઈ કહું. હા, હું કોઈના બીવાતો નહીં.
દયા બંધ થા. ધનજીભાઈ શાંતિ રાખો, હું વાત કરું. કાલે રાતે મશીનો લઈને તમે નીકળ્યા, બાજુવાળી ફેક્ટરી હ, એ ગાડી મારો ભત્રીજો ચોકીદારમાં નોકરી કરે, એની સીસીટીવી કેમેરામાં તમારા ફોટા આયા.
તમારે કહ્યું કોને? હા, એ તો રાતે કોઈ બીજું નીકળ્યું હોય એવું મોડું બોધીને તું.
પણ તારો ફોટો હ, આ લાલ પાઘડી તારી જ
આ લાલ પાઘડી હતી.
હા, પાઘડી તારી હે, મારો છોકરાનો પગાર થાય.
હોય.
શેઠ, એમને મારશો નહીં.
ધનજીભાઈ, ધનજીભાઈ,
જોઈ તમે વેચી મારે, બરોબર? હવે પૈસા હ મારા મશીનો તો હ નહીં.
બોલો શેઠાજી, પૈસા લઈ લઉં?
તમને ધનજીભાઈ જો પરવડતું હોય તો પૈસા લઈ લો, નકર એના પૈસા પાછા લાવીને તમારે મશીનો જોતો હોય તો મશીનો પાછો મગાવડાવીએ.
હવે મશીનો તો હવે તોય પાછો લાવે મને.
તમે કોઈ
મશીનો તમે ભંગારમાં વેચી મારે હ.
તો મને મારા પૈસા આપો ને.
આપી દે સાંગા, એમના જે પૈસા થતા હોય. કેટલા પૈસા થાય તમારા એ લઈ લો.
દસ હજાર રૂપિયા થાય, બે એક મશીન પાંચ હજારનું.
મારા જોડે આ પાંચ હજાર હ, પચીસો ગોડાવાળા હતા, એમ કઈ સાડા સાત હજાર તમારા મશીનો થયો હતો. આ તમારા પૈસા.
સોરી.
બોલો ધનજીભાઈ, હવે તમને કશું પેલું એવું હ?
ના બસ, મને કશું એવું નહીં, પણ આજ પછી
આજ પછી એવું નહીં થાય.
જો શાંગા, આજ પછી આ ગામમાં જો ચોરી કરી તારું નામ આવ્યું તો ભાઈ સીધું કેસ થશે, બરોબર?
અને મારી
બસ શેઠ, મારી ભૂલ થઈ ગઈ, બરોબર?
આજે તો ધનજીભાઈ શેઠ હારા હતા એ કેસ કરવા દીધું નહીં, બધે ફર્યા, ડાયરેક્ટ ફરિયાદ નોંધાઈ હોત તો તમે અત્યારે જેલના હરિયા ગણતા હોત બે જણા.
હવે પછી આવું નહીં થાય. ધનજીભાઈ, મારી ભૂલ થઈ ગઈ, બરોબર?
વડા
હવે પછી ચોરી કરું નહીં.
બે જણા ચિંતા કરશો નહીં.
તમારે કહ્યું કને પેલા તો?
કેમેરો ચેક કરીને આયા અમે.
કેમેરામાં તારો ફોટો આવી ગયો શાંગા.
આ શાંગો જ હોય.
હા, જે થઈ ગયું એ થઈ ગયું, બરોબર?
બધાનો અશો બતાવી દઉં, એ અશો બતાવે મેળ નહીં પડે.
હા, મશીનો ભૂલ કરી હોય તો કબૂલ કરો.
ભૂલ કરી હે તો કબૂલી લો.
ગોડા, તે કહ્યું તું કશું? સાચું બોલજે, સાંગા કા દુશ્મની બહુ ભારે પડી જશે તને.
માર પડે તે કઈ.
અરે તું જ હોય.
ચાંગા આવું ના કર, તું ચોરી કરો બાપ. હા, મારા સો મહિના પગાર જાય.
ધનજીભાઈ, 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 ધનજીભાઈ,
ગોડા સત રાખજે, તું શાંગા દુશ્મની કરવી જોઈએ.
મને પચીસો રૂપિયા લે તો પાંચ હજાર લઈ ગયો.
અલ્યા તારું કામ તો ખાલી એટલું જ હતું, મારા હંગાત આવવાનું.
હા, એટલે તને ખબર પડી.
બીજો શાંગો જ તારા ના થાય લે.
એટલા તો કઈ દીધું.
ધનજીભાઈ શાંતિ રાખો ધનજીભાઈ.
આ સોનાનો પગાર છે.
શેઠ, આ મારો હેનો બદલો લઈ.
મશીનો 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 બધું લેજો.
ધનજીભાઈ,
લીધે તો મારે કેટલી ભવાઈ થઈ ખબર પડે તને.
આ સાંગા આગળ દુશ્મની બહુ ભારી પડશે શેઠ.
ડાયા શાંતિ રાખ. તારી એક ભૂલના લીધે આ બધું થાય.
પણ ભૂલ થઈ, પણ આ શાંગો ચો કે?
ગોડા, તારા લીધે આ થયું, બાકી શાંગો હાથમાં આવે ને આ લોકોના. મારી ભૂલ થઈ ગઈ, બરોબર? હવે પછી આ વસ્તુ નહીં થાય, બરોબર?
હવે તું માફી માંગી લે શેઠની.
મારી ભૂલ થઈ ગઈ, બે હાથ જોડીને તમને કહો, હવે પછી આ ભૂલ નહીં થાય,
આજે ભૂલ થઈ,
માફી માગી.
બરોબર?
આજ પછી હવે ચોરી નહીં કરી.
આ પછી ચોરી નહીં કરીએ.
આજ પછી શેખરાજીના લીધે હું તમને બેને જવા દઉં છું. આ ગામના મોભી છે, ઈમાનદાર છે માણસ છે, એટલે એમને એમનાનો મેં બોલ રાખ્યો, એટલે આજ પછી આવું થવું ના જોઈએ, નકર થયું.
એ ના ના, શેખરાજીએ કહ્યું એટલે એમનું વાત અમે પેલું કરી, બરોબર? એમનું મૌન રાખ છે, હવે પછી ચોરી નહીં કરીએ, બરોબર?
બરોબર.
તમે માફી માફી માગી લો શંભુભાઈની.
શંભુજી, જે મારી પાસે જોયું હતું કે તમે ઠેલી લઈને જતા હતા, પણ મારે જોયા ભૂલ આવી હતી, એટલે ફરી વાર આવું થાય નહીં.
સાચું સાચું.
આટલી ભૂલ માફ કરી દેજો.
પણ તમારે એટલું જોઈને વિચારીને કહેવું પડે કે ભાઈ મેં જોયું નહોતું, પણ આ ઠેલો લઈને જતા જોયા અને તમે મારી ઉપર આરોપ નાખ્યો, બરાબર? એ તમારે માફ કરજો.
અને આજ પછી શંભુજીને ગમે એને જોયા વિના કોઈ કશી કહેતા નહીં.
નહીં, બરાબર.
હવે ડાયા તું માફી માગી લે ધનજીભાઈ શેઠની.
હા શેઠ, માફ કરજો, હવે મારા આવી ભૂલ નહીં થાય.
હા
હવે કદી તમે નાસ્તો બાસ્તો લેવા જશો તો હું ઊંઘી નહીં જાઉં. હવે સંભાળીને કામ કરીશ અને આ ઊંઘ ઊંઘ આવી છે તો હું તમને ફોન કરીશ.
હા તો
બંધ કરી દઉં શટર અને બંધ કરીને ઊંઘીશ.
હા, બસ એમ કરવાનું ડાયા. આ તો એ બધું સત રાખવાનું. આ જો તું હું ના ગયો હોત તો આટલી મેટર લોબી થાત નહીં.
હા, હવે શેઠ મારો પગાર પગાર વધારજો વધારજો. હવે હવે ઈમાનદારથી હું કામ કરીશ, ઊંઘી ઊંઘીશ નહીં ને શટર બટર બંધ કરીને ઊંઘીશ. જો ઊંઘ આવી જશે તો શટર બંધ કરી દઈશ, બધું બંધ કરી દઈને તમને ફોન કરીશ, પછી કામ છોડીને ઘરે જતો રહીશ.
કઈ.